એ કાના આ બગીચો વેચવાનો છે ફોનમાં જાહેરાત થઈ હતી. આ બગીચો લેવો છે આપણે?
હા આપણે લઈ લે કામ કરું.
તો હાલો આ બગીચાના માલિકને પૂછી આવીએ આપણે.
હા હાલો.
રામ રામ.
રામ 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 રામ.
આમ ફોનમાં મેં જાહેરાત થઈ હતી કે આ બગીચો તમારે વેચવાનો છે.
હા.
તો અમારા બગીચો લેવાનો છે.
હાલો દેખાડ લો. હાલો.
હા હાલો. આ બગીચો તો સારો છે.
હા.
હું ઓનલાઈન પેમેન્ટ કરી દઉં.
કરી દયો. જો પૈસા ગમે એમ આપે અમે ના જાણીએ.
કેટલા?
દસ લાખ.
દસ લાખ. હાલો દસ લાખ મેં તમને પેટીએમ કરી દીધા છે જો.
વાંધો ને આ આવી ગયા.
આવી.
હાલો રામ રામ હવે હું જાઉં હું હાલો.
હા વાંધો નહીં. હાલો હવે આપણે બગીચો તો જોઈ આવી.
એ તો મૂકી તો જોઈ લે.
હા. ક્યાં?
અમે ને પૈસા થોડા વધારે દઈ દીધા તો
હા. ઈ જ તો. તે વાંધો નહીં બગીચો સારો છે ને.
બધા મૂકી ગયો.
આ તો ભૂત છે. ભાગો ભાગો.
એ દાદા આવ્યો.
કાના ઓલો બગીચો તો ભૂતિયા બગીચો આપણે બટકાઈ વ્યા ગયા. હાલો તેને પૂછી.
એ ભાઈ દસ લાખ રૂપિયા.
હા. એ ભાઈ અમારે તમારો ઈ બગીચો નથી લેવો. એ બગીચો તો ભૂતિયામાં નથી લેવો. અમને અમારે દસ લાખ રૂપિયા આપી દ્યો.
દસ લાખ ને બે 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 હું લઈ લીધી.